આજે મારા પિયરમાં લગ્ન છે, મારા મોટા ભાઈ થાય છે, એમની છોકરીનું લગ્ન છે. અને બહુ જ ટાઈમથી છે ને, જ્યારથી મને ડેટ ખબર પડી હતી કે આ તારીખે મેરેજ છે, તો ત્યારના અમે તૈયારી કરતા હતા. મારા બેનને મેં અમને છે ને, મારી બેનને મને તૈયાર થવાનો બહુ શોખ છે. તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. સવારના લગભગ 11 વાગ્યા છે. તો ઘરનું કામ મેં જલ્દી જલ્દી કરી દીધું છે. તો આજે બધા દાદીને મળવા આવ્યા છે અને ગઈકાલે લઈ ગયા હતા હોસ્પિટલ, પણ ડૉક્ટરે ના પાડી છે કે એમના પર કોઈ ટ્રીટમેન્ટ થાય એવું છે નહીં, ઉંમર વધી ગઈ છે એટલા માટે. તો એમને એવું કીધું છે કે જેમ બને તેમ દાદીને ઘરે રાખો અને એમની સેવા કરો. તો હવે દાદી છે ત્યાં સુધી દાદીની સેવા કરીશું અમે. તો ડૉક્ટરે જ ના પાડી એટલે પછી આપણાથી પણ કંઈ કરાય એવું છે નહીં, એટલે દાદી અત્યારે આરામ કરે છે અને બધા માસીને બહેનોને બધા આવ્યા છે. તો મમ્મી પણ એ બાજુ જ છે. તો જલ્દી જલ્દી મેં ઘરનું બધું જ કામ કરી દીધું છે અને હવે છે ને તુવેરની દાળ પાડવાની છે અને જે જુવાર સૂકવી છે એ જારી મૂકવાનું છે. પણ એક કાકીને કીધું છે, એ કાકી આવે ત્યારે બધું કામ કરવાનું છે. તો કંઈ નહીં, તમે બધા વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. બપોરના 3:30 જેવા થઈ ગયા છે ને દાદી તો હજુ કામ જ કરે છે. દાદીને ગરમી ગરમી થઈ ગઈ. તો ચાલો હવે મારે કપડાં ઘડી કરવાના, તો કપડાં લઈ લઉં. તો ચંપલ પહેર્યા વગર હું આવી ગઈ ભૂલીને અને બરોબરનું દાજે છે. તો દાદીની જ આવડી જાય છે મને છે ને. તો કાકી છે ને બપોરના આવ્યા છે, એટલે 12 વાગ્યાના આવ્યા છે, તારના કામ કરે છે ગરમીમાં. અને માસી લોકોને છે, બેન લોકોને તે દાદી જોડે છે એ બાજુ.
તો ચાલો પહેલાં કપડાં લઈ લઉં અને પછી ઘરમાં જતા રહીએ, કેમ કે બરોબર ન જો તો ખરા મારી આંખો પણ નહીં ખુલતી, એટલો બધો તડકો પડે છે. અને આસ્થાની કાકી મને કંઈક આપવા આવે છે. પહેલાં આપવા આવે ને પછી મેં તમને બતાવું કે શું આપવા આવે. તો મારી ફેવરેટ વસ્તુ આપવા આવે. યાર, કેટલી ફેવરેટ વસ્તુ છે મારી, કંઈ ખબર નહીં પડતી. બે જ છે, વધારે તો બે જ. મને ફોન કર્યો પણ હજુ આવતી નહીં. તો છે ને, આ છે અમારી જગ્યા, બધું આમ તેમ આપવાની. આ જો તોરણિયું લટકે છે. તો તમે તો કપ જોઈ લીધો હશે એટલે તમને ખબર પડી ગઈ હશે કે મને ચા આપવા આવે છે. આજે ચા પીવડાવે છે આસ્થાની કાકી મને. ના, થોડીક તો ના ચાલે.
કાય વાલી હાલી કાય હું હાલી છે.
તું બી ટેવા દી.
કોઈ મોદી તો
જો અમારી ચા.
બિસ્કિટ ખાને જાઉં.
ના, 10 રૂપિયાની ચા મળી મને. તો ચાલો હવે પહેલાં ચા એન્જોય કરી લઈએ. આજે તો છે ને ચા જ નહીં બનાવી મેં હજુ. બધા આમ તેમ આવ્યા કરે છે દાદીને જોવાને. ત્યાં જાઉં તો પછી કંઈ એ નહીં લાગતું. ગરમી જેવું મારી. તો અત્યારે હું દાળ વઘારું છું. દાદીને લઈ ગયા છે પાછા હોસ્પિટલ અને બીજા હોસ્પિટલ પૂછવા ગયા હતા પહેલાં અને પછી લઈ ગયા છે. એમને કીધું હતું કે સારું લઈ આવો, જોઈને એડમિટ કરીશ એવું, તો એડમિટ કર્યા છે દાદીને. તો હવે મમ્મી તો ત્યાં જ રહેશે, તો મેં મારા અને પપ્પાને આસ્થા મિતિક્ષા માટે બનાવું છું જમવાનું. હા, દેખ ને. તો મગની દાળ ને ભાત જ બનાવું છું. જો કાર્ટૂન દેખું જેવું કે તો અમારો હર્ષિલ અને તનુજ્ય આવ્યો છે. તો એ બપોરના આવ્યા હતા, ગામમાં લગ્ન હતું ત્યાં જવા, તો ત્યાંથી પાછા રહી ગયા છે.
અને 8:45 થઈ ગયા છે અને છોકરાને મેં જમાડી લીધા છે. તો હર્ષિલ ને તનુજ રહી ગયા છે, એમને અહીંથી બારોબાર લગ્નમાં જવાનું છે બીજે કશે, તો પીઠીમાં જવાના છે. એટલે જો અહીંયા બેઠા છે કાર્ટૂન જોવા માટે. તો અને છે ને તો હું પણ થોડી વાર આરામ કરી લઉં. આસ્તા તો એના દાદા જોડે રમે છે, તો પપ્પા મારી જોડે રોકાયા છે, કેમ કે ખબર જ હતી કે એડમિટ કરી લેશે, કેમ કે પહેલાં પૂછ્યું હતું એટલા માટે. તો અત્યારે ફોન કરીને પૂછ્યું ને તો સીટી સ્કેન કરાવવા મોકલેલા છે બીજી હોસ્પિટલ પર. તો હવે એ રિપોર્ટ જોશે ને પછી ડૉક્ટર આગળ કંઈ હોય તે કહેશે. એટલે છે ને આસ્તા આસ્તા વાગશે તો આસ્તા મારી છે ને દરવાજો બંધ કરે છે. આસ્તુડી તો આસ્તા એવું જ કામ કરતી ફરે છે. તો હવે હું રૂમમાં જતી રહું. બધું છે ને રસોડામાં ક્લીન કરી દીધું છે મેં. હવે મારે ચાદર પાથરવાનું છે, તો થોડું પાણી ઢોળ્યું હતું એટલે પછી ચાદર કાઢી નાખ્યો. અને આસ્તા છે ને જો બેડ પર શું વેર્યું છે બધું, આસ્તા એવું જ કરે. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો કંઈ ખાસ નહીં બનાવ્યો, કેમ કે દાદી બીમાર છે, બધા મહેમાનો આવે છે એટલે એમની જોડે બેસવું પડે થોડી વાર ને એટલા માટે. તો એવી રીતે વિડીયો બનાવવું એ પણ સારું નહીં લાગતું કે દાદી આટલા સિરિયસ બીમાર છે ને વીડિયો બનાવે એવું થઈ જાય, એટલે પછી હા એ બાજુ મેં કંઈ વિડીયો નહીં બનાવતી. તો ચાલો કંઈ નહીં, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આજે મારા પિયરમાં લગ્ન છે, મારા મોટા ભાઈ થાય છે એમની છોકરીનું લગ્ન છે. અને બહુ જ ટાઈમથી છે ને જ્યારથી મને ડેટ ખબર પડી હતી કે આ તારીખે મેરેજ છે, તો ત્યારના અમે તૈયારી કરતા હતા. મારા બેનને મેં અમને છે ને મારી બેનને મને તૈયાર થવાનો બહુ શોખ છે, તો ત્યારના અમે વિચારતા હતા કે શું પહેરીશું શું પહેરીશું. તો બધું નક્કી થઈ ગયું હતું, બધી તૈયારી થઈ ગઈ હતી ને અચાનક દાદી આવા બીમાર પડી ગયા તો મારો પ્લાન બધો ચોપટ થઈ ગયો. છે ને અહીં ગામમાં ઓછા લગ્ન થાય છે અને અમારા ગામમાં પણ થાય છે. આ તો ઘરનું જ હતું. અમે વિચાર્યું હતું બહુ જ મજા કરીશું, કેમ કે છે ને પિયરનું લગ્ન છે ને કંઈ અલગ જ મજા આવે. ત્યાંની બહેનો હોય, નાનપણથી સાથે મોટા થયા હોય તે બધા હોય, ભાઈઓ હોય બધા, તો મજા આવી જાય. તો કંઈ નહીં, હવે દાદી બીમાર છે ને હું જાઉં એ પણ સારું નહીં દેખાતું, એટલા માટે પછી હું નહીં ગઈ. અને મમ્મીને પણ મેં નહીં કીધું કે આજે તિથિ છે, તો મમ્મી પણ દાદીના ચક્કરમાં છે ને બહુ આમ બીજી છે કે અહીંથી અહીં અહીંથી અહીં વધારે દાદી જોડે રોકાય છે, એટલે પછી મેં જ વિચારીને નહીં કીધું કે આજે લગ્ન છે. તો મમ્મીને કહેતી તો મમ્મી મને મોકલતા, પણ મારી જ ઈચ્છા નથી કે હું જાઉં, સારું ના લાગે કે દાદી આટલા બીમાર છે ને હું ત્યાં જાઉં. તોય મારા હસબન્ડે કીધું છે કે આવતીકાલે એમની રજા છે તો ચાંદલો કરવા હું લઈ જઈશ એવું કીધું છે. તો મારા લગ્નમાં જે મને ગિફ્ટ આપ્યું હતું એ લોકોએ તે મારે રિટર્ન કરવાનું છે. તો અમારા બાજુ એવું હોય છે કે જે મારા લગ્નમાં આપ્યું હોય તે મારે પાછું એમના છોકરીનું લગ્ન હોય તો રિટર્ન કરવાનું હોય, એટલા માટે તો મારે મિક્સર મશીન લઈ આપવાનું છે. તો હવે દેખીએ, દાદીની તબિયત જોઈશું, થોડી સારી હોય અને અત્યારે સીટી સ્કેનમાં શું આવે છે રિપોર્ટ એ જોઈને હું જઈશ તો વિડીયો બનાવીશ. અને આસ્થા મારી છે ને સિક્કા લઈને બેઠી છે રમવા માટે, તો સાથે જ રાખે છે રમવાની વસ્તુ એવી. તો ચાલો કંઈ નહીં, ભગવાનને જે મંજૂર હોય તે કરે ભગવાન. તો હવે છે ને મેં જે તમને કહેતી હતી ને ખાસ દિવસ ખાસ દિવસ, એ પણ કેન્સલ. મેં આજે મારા હસબન્ડને પૂછી લીધું પણ એમને ના પાડી દીધી. તો હવે તમને પણ કહેવાની કંઈ હવે એ જ નહીં થતું કે શું હતું શું નહીં. તો જતા તે દિવસે હું વિડીયો બનાવતી, જે સ્પેશિયલ ડે હતો મારો, તો એ પણ હવે કંઈ નહીં, કેન્સલ. તો ચાલો કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.